નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી એક વખત કોરોનાનો હાહાકાર. જ્યાં મિત્રો, ગુજરાત રાજ્યમાં કોરોનાના વધી ગયા કેસ. જ્યાં મિત્રો, વાત કરીએ તો ત્યારે જ પકડાઈ ગયા છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તે પહેલાં યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જ્યાં મિત્રો, અન્ય દેશમાંથી રાજ્યમાં આવતા કોરોનાના કેસ અંગે ગુજરાત સરકાર એક્શનમાં આવી ગઈ છે. સમગ્ર રાજ્યમાં કોરોનાના કેસ અંગે માર્ગદર્શિકા જાહેર કરી છે. મિત્રો, વાત કરીએ તો ચુસ્તપણે પાલન કરવા પણ આદેશ આપ્યો છે. ટેસ્ટ, ટ્રેક, ટ્રીટમેન્ટ અને રસીકરણ અંગે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં ફરી કોરોનાના કેસ સામે આવ્યા છે. ગાંધીનગરમાં બે મહિલાઓને કોરોના પોઝિટિવ આવ્યા છે. આ બંને મહિલા સેક્ટર 6ના રહેવાસી હોવાનું પણ સામે આવ્યું છે. તો બીજી તરફ કોરોનાના નવા વેરિયન્ટ કેસ હોવાની પણ આશંકા કરાઈ છે. જ્યાં મિત્રો, આ મહિલાઓ દક્ષિણ ભારતમાં મુસાફરી કરી. બંને મહિલાઓ વેક્સિનના બે ડોઝ લીધેલા છે. કોરોનામાં મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ફરી એક વખત કોરોનાની શરૂઆત થઈ ગઈ છે. તેને લઈને લોકો ડરી ગયા છે. આના વિશે તમારું શું કહેવું છે? જય હિન્દ, જય ભારત.